હું બનાવીશો?
ખાવાનું.
શું વાત છે? જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં દેશો. અમારા નવા vlogમાં આપ સૌનું સ્વાગત છે. અને અત્યારે આપણે કામેથી આવી ગયા છીએ અને થોડીક વસ્તુ લેતા આવ્યા છીએ, કારણ કે આપણા ઘરે આવી ગયા છે મહેમાન. મહેમાનને આપણે પહેલાં પગી ગયા અહીંયા. આ તો અમારે ઢીંગુડું છે, આ કઈ મહેમાન નથી, પણ મહેમાન અમારા હંતાઈ ગયેલા છે. આમ જો અમારી ભાણીબેન આવેલા છે અહીંયા. જો આ નાના ભાણીબેન છે, આ મોટા, અને એક મહેમાન હજી અમારો ભાઈ આવે છે. આ મેડમ જો બધું બનાવવા મળ્યા છે. શું બનાવી છો? એટલે આ ભાઈ અહીંયા હંતાઈ ગયેલો હતો. જો શું બનાવી છો?
ખાવાનું.
શું વાત છે? એમ? હા હાલો. આ બેન જો કે ખાંધા કરે. શું છે? ટાટા કે બધાને પેલા હાલામાં.
તે મને તાર ભાઈએ મોકલી.
તો મિત્રો આપણે એક મહેમાનનું હમણાં કહેતા હતા કે એક મહેમાનની વાટે છે એવી, એ આ મહેમાન છે, મારો ભાઈ છે, મારા કાકાનો છોકરો. આજે એનો બર્થડે છે, બધા પાસે હેપી બર્થડે કહેજો. અને એની હાટું જો ખાસ આ બનવા માંડ્યું છે જમવાનું. હું હમણાં કામે થયો એ બહુ કાજુ મને સોંટાડી દીધો. જો એ વલપા બધી સોંટી છે, એને જો કે બધું બનાવી નાખ્યું છે.
તો હું ક્યારની સોટી છું?
અને આ ભાઈ કારના વસ્તુ હારવા માંડ્યો, જો પરિચય વળી ગયો. અને આ અમારા બે ભાણીબેન આવેલા છે, એ અમારા ખાસ મોટા મોંઘેરા મહેમાન છે એ. તો હાલો બધા હમણાં રસ ખાવા પહોંચી જજો પાછા. અત્યારે બાળ ગોપાલને બધાને બેહાડી દેવી. તો જો અત્યારે અમારા ભાણીબેન ને જમવા બેસી ગયા છે. ઈ જેનું ભાઈ ત્યાર જો ખાસો તું.
આમથી મહેમાન આવ્યા.
અને આમથી ને મહેમાન હાલ્યા આવે છે. હા રવિભાઈ ની છે આ તો. આવો આવો, સારું કરી આવી ગયા, તમારી વાટે જ હતા.
ભાઈ ભપુ નો આવ્યો હે.
તો મિત્રો આપણે બધા જમવા બેસી ગયા છે. જો આ અમારા બીજા મહેમાનની વાટ હતી રવિભાઈની, અને આ પંકજભાઈ, અને આ બધા અંદર જમી ગયા છે. આપણે બહાર જમી જઈએ, બરાબર? જો હાલો બધા જમવા જમી લેવી હવે. તો મિત્રો આપણો મહેમાન આવ્યો ને જમી કરીને તો ભાગ્યા હોય તો જો આપણે કેવી છે રોકાઈ જાય, પણ હવે ના પાડે છે, એ કે મારે જવું છે કે જો ભાગ્યા જો મહેમાન. તો હાલો આપણે એના ઘડીક નીચે જઈશું આટો મારવા, અને ઓલા બધા બેઠા હોય મારે તો ત્યાં ઘડીક બેવા જઈશું. અને પર રવિભાઈ જો બધી વસ્તુ લે છે, જો બધું વહીવટ કરી લે ભાઈ આવે ને.
હે વસરાજમાં જવું?
હાલો સાહેબ.
હું જઈ આવું પેલા તો.
તો આ બધી બેઠકમાં અત્યારે આપણે આવી ગયા હતા. આ બધા આપણા મિત્રો આવી ગયા છે રોજ વાળા બેવા વાળા. આપણે હમણાં તો ઓછા આવી છે, ગામડે ગયા છે ને એટલે. પંકજભાઈ અત્યારે રજા લઈ રહ્યા છે, જો એ જાય છે હુવા, થાકી ગયા છે.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો જો જોઈ શકો છો અત્યારે અમે જઈ રહ્યા છીએ વસરાજમાં, બરાબર? આપણે 15 દિવસ પછી વસરાજમાં જઈ રહ્યા છીએ. હું ને રવિભાઈ જો બાઇક લઈને જાવી છીએ. આ અમારા સુરતના પુલ ને જો મોજ, સીતાનગર નો બ્રિજ હો, છે ને ભાઈ પબ્લિક.
પાછળ તો બીજી ભાઈ આવે જો, બીજી ભાઈ બીજું કોક છે. તો મિત્રો, અત્યારે આપણે વછરાજ ટી સ્ટોલ આવી ગયો છે. આપણે ચકાચક સોઇલ પડશું સાની. હાલો બધા ચા પીવા જો વછરાજમાં, વછરાજની ચા. 15 દિવસ પછી ભાળી આપણે. તો આપણે અત્યારે વછરાજ નીકળી જાય છે ઘરે જવા માટે. પબ્લિક જો કેટલી મજા લે જો. હાલો આપણે હવે નીકળી જઈએ. તો આપણે જો ઘરે પગી ગયા છે. આ બધી પ્રજા ઢળી ગઈ છે જો, વધારે રસ પી પીને. આ હજી નથી ઢળી ગયા, જાગે જો.
તે જાગે જ તે ને.
આ બધા શું કરે અંદર? હાલ હા, કામકાજ ચાલુ લાગે. ઓ જેનો કામે લાગી ગયો છે તો એ તો એને ફુવારો માર્યો છે એટલે.
લાય તો મને તો.
તો મિત્રો, આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય માતાજી, મળીએ આવતા વ્લોગમાં.
દબાવવાનું ભૂલતા નહીં પાછા.
જેનું હું કહેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં એમ કે. ચાલો મળીએ નવા વ્લોગમાં.